નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યના પોલીસ વિભાગમાં બદલી બઢતીઓના ધરખમ ફેરફારના સંકેત મળી રહ્યા છે, ત્યારે ગુજરાતના વધુ એક આઈપીએસને કેન્દ્રમાં મોટી જવાબદારી સોંપવામાં આવી છે. હાલ એન્ટી કરપ્શન બ્યુરોના વડા શમશેર સિંઘને બીએસએફના એડિશનલ ડીજી તરીકે નિમણૂક કરાઈ છે. શમશેર સિંઘ ઓગણીસો એકાણુંની ગુજરાત કેડરના આઈપીએસ અધિકારી છે. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી બીએસએફમાં કાર્યરત રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ નવથી બારની દ્વિતીય અને પ્રિલિમ પરીક્ષાનો આજે સોમવારથી પ્રારંભ થશે. ત્રીસ લાખ જેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. બાર હજાર જેટલી રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલોમાં આગામી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી પરીક્ષા ચાલશે. ગુજરાત નજીકથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયું હોવાથી ઠંડીનું જોર ઘટ્યું છે. રવિવારે નલિયા દસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું હતું, જ્યારે અમદાવાદનું લઘુત્તમ તાપમાન સામાન્યથી છ ડિગ્રી વધી સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી પર સ્થિર રહ્યું હતું, જ્યારે મહત્તમ તાપમાન પણ સામાન્યથી પાંચ ડિગ્રી વધી બત્રીસ ડિગ્રી સુધી પહોંચતા બપોરે સામાન્ય ગરમીનો અહેસાસ થયો હતો. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ગુજરાતમાં હાલ પવનની દિશા બદલાઈને પૂર્વથી દક્ષિણ પૂર્વ તરફની થઈ છે, ત્યારે આગામી સાત દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે. હાલ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા સેવવામાં આવી નથી. આ સાથે અમદાવાદના હવામાનની માહિતી આપતા તેમણે જણાવ્યું છે કે અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં આકાશ સ્પષ્ટ રહેશે, જ્યારે આગામી ચોવીસ કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી થવાની શક્યતા છે. મહાકુંભ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ગુજરાતથી લાખો શ્રદ્ધાળુઓ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ જઈ રહ્યા છે. ગુજરાતના શ્રદ્ધાળુઓને તમામ સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા તે જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન પ્રયાગરાજમાં ગુજરાત પેવેલિયનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ગુજરાત પેવેલિયનનો મુખ્ય ઉદ્દેશ્ય ભારત સહિત વિશ્વભરના પ્રવાસીઓને ગુજરાતના વૈવિધ્યસભર વારસાનો પરિચય કરાવીને યાત્રાળુઓને દરેક શક્ય રીતે મદદ કરવાનો છે.